ગાંધીનગર બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પ્રચારના કર્યા શ્રી ગણેશ. અમદાવાદના સુભાષ ચોક સ્થિત ભીડભંજન હનુમાન મંદિરે દર્શન કરી આરંભ્યો પ્રચાર. મોટી મેમનગર ખાતે જાહેર સભામાં કહ્યું, 10 વર્ષમાં દેશને તમામ ક્ષેત્રે સમૃદ્ધ કરવાનું કામ પ્રધાનમંત્રીએ કર્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભાજપના લોકસભા અભિયાનની કેરળ, તમિલનાડુ અને તેલંગાણાથી કરશે શરૂઆત. તમિલનાડુના કન્યાકુમારી સહિત કેરળના પથનામથિટ્ટા અને તેલંગાણાના મલકાજગીરીમાં કરશે જનસભાને સંબોધિત. નવનિયુક્ત બે ચૂંટણી કમિશનરોએ સંભાળ્યો હોદ્દો. સુખબીર સંધુ અને જ્ઞાનેશ કુમારે પદભાર સંભાળતા મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે શુભેચ્છાઓ આપી આવકાર્યા. સુખબીર સંધુ ઉત્તરાખંડના ચીફ સેક્રેટરી તરીકે તો જ્ઞાનેશ કુમાર કેરળ કેડરના આઈએએસ તરીકે આપી ચૂક્યા છે સેવા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ હૈદરાબાદના કાના શાંતિવનમમાં વિશ્વ આધ્યાત્મિક મહોત્સવમાં થશે સામેલ. કાર્યક્રમમાં ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ પણ રહેશે ઉપસ્થિત. ભારતના 5 દિવસના પ્રવાસે આવેલા ભૂતાનના પ્રધાનમંત્રી આજે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે કરશે મુલાકાત. શેરિંગ ટોબગે રાજઘાટ પર રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને અર્પશે શ્રદ્ધાસુમન. પેટ્રોલ અને ડિઝલના ભાવોમાં પ્રતિ લિટરે 2 રૂપિયાનો ઘટાડો. આજે સવારે અમલમાં આવેલા ભાવ ઘટાડાને કારણે ગ્રાહકોમાં ખુશીનો માહોલ. રાજસ્થાન સરકારે ઈંધણમાં વેટમાં પણ કર્યો 2 ટકાનો ઘટાડો. રશિયામાં નવા રાષ્ટ્રપતિની ચૂંટણી માટે આજે મતદાન. પાંચમી વખત રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાવાની પુતિનને આશા. પ્રથમ વખત 3 દિવસ યોજાશે ચૂંટણી. ભારતીય શેર બજારમાં પ્રારંભિક તબક્કે જ કડાકાનો દોર. હિન્દ પેટ્રો, એચડીએફસી બેંક અને આઈઆરએફસી જેવા શેરોમાં વેચવાલી નીકળતા માર્કેટ ડાઉન. સેન્સેક્સનો 72,600ની આસપાસ અને નિફ્ટીમાં 22,000ની સપાટીની નીચે કારોબાર. વુમન પ્રીમિયર લીગમાં આજે દિલ્હીમાં જોવા મળશે જોરદાર મુકાબલો. આરસીબીની ટીમ અને મુંબઈ ઇન્ડિયન્સની ટીમ દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમમાં ટકરાશે. વિજેતા ટીમનો દિલ્હી કેપિટલ્સ સામે થશે ફાઇનલ મુકાબલો.